જય જવાન, જય કિસાન. બોરવેલ પંપ લિફ્ટિંગ અને કેમેરા સર્વિસ, કેમેરા સેવા વતી આપ સૌને રક્ષાબંધન પર્વની હાર્દિક શુભકામના. સૌ ભાઈઓની શક્તિ સ્વરૂપા સૌ બહેનોને સુખમય, મંગલમય, સુખાકારી જીવનની પ્રાર્થના કરું છું. આ વીડિયો તમે જોઈ રહ્યા છો, તમામ દર્શક મિત્રોને ઘણા વીડિયો જોતા હોય છે, આવી રીતે બોરમાંથી ફુવારા થતા હોય અને બોરની ગાડી હોય, તે વીડિયો વિશે હું તમને પૂરેપૂરી માહિતી આપીશ આજે. વીડિયો તમે જોજો, મજા આવશે. લાઠીદડ ગામેથી ન્યૂ આપા ગીગા બોરવેલ રાજુભાઈ મારા ખાસ મિત્ર છે અને પારસ ઓટો ગેરેજ તેમને બસ સ્ટેન્ડ પાસે છે. તે બોરની ગાડી લઈને આવી ગયા છે. બોરમાં ફૂંક મારવા, હવા મારવા ગાડી ચાલુ કરી દીધી છે. ખેડૂતભાઈ મોટર હલવાય એટલે અમારી જેવા મોટર કાઢવાવાળા કારીગર ખેડૂતભાઈને ફૂંક મારવાનું, હવા મારવાનું સજેશન કરતા હોય છે. ચોમાસાના કારણે નવા પડ, કોઈ કેસિંગ પાસેથી ભરોડું પડવાથી, પડ આવવાથી ખેડૂતભાઈ હોય એટલી મોટર ઉનાળે ઉતારી દીધી હોય છે અને પછી બોરમાં ગાળ જતો હોય છે. ખેડૂતભાઈ 95% જેટલો બોર હોય એટલી મોટર ઉતારી દેશે, જેથી કરીને નીચે કાઢવાવાળાને ગાળ ખેરવો હોય તો પણ જગ્યા રહેતી નથી. એટલે બોરમાં ફસાયેલી મોટર કાઢવાવાળા કારીગર તેમની લાઈન પાનું ઉતારે એટલે મોટરે ટોસો આવે નહીં અને ગાળમાં બદ બદ થાય. તેના કારણે ખેડૂતભાઈને એક ટ્રાય કરવાની, કોશિશ કરવાની સલાહ દેતા હોય છે કે હવે બોરિંગની ફૂંક મારવામાં આવે તો 99.99% મોટર નીકળવાના ચાન્સ રહે. જોકે બોરિંગની ફૂંક કે હવા મારે ફરજિયાત મોટર નીકળી જાય તેવું નથી હોતું. આમાં ખેડૂતભાઈને અને કાઢવાવાળાને ટ્રાય કરવાની રહેતી હોય છે. જો કોઈ ખેડૂતભાઈને એકનો એક બોર હોય અને બાજુમાં અત્યારે કાંઈ ઓપ્શન ન હોય તો બોરમાં સારું પાણી હોય તો ફૂંક મારવી જરૂરી છે, જેથી કરીને બોરમાં પાણી એમણાં રહે અને સફળતાપૂર્વક મોટર નીકળે. ખેડૂતભાઈની મોટરમાંથી 30 ફૂટ જેવો ઝીણો ગાળ હતો અને આ ઝીણો ગાળ હોય અને બોરિંગની હવા મારવામાં આવે તો મોટર સાથે પંપ નીચેથી આ હવા નીકળતી હોય છે અને આવી રીતે હવા ફૂટે તો મોટર 99.99% નીકળવાના ચાન્સ રહેતા હોય છે, જેથી કરીને પંપ ઉપરનો બધો ગાળ સાફ થઈ જાય અને ચોખ્ખું પાણી આવવા માંડે. ત્યારબાદ ટ્રેક્ટરે અથવા કાઢવાવાળાએ તાકાત અજમાએ મોટર નીકળી જતી હોય છે અને આપણે કંપનીની મોટર હોય તો ફાયદો થતો હોય છે અને ફરીને બોર 8-9 હજાર ફૂંક મારવાના ખર્ચે શરૂ થઈ જતો હોય છે.
તો આ ખેડૂતભાઈની મોટર પહેલાં આવો ઝીણો ડોળ કાઢ્યો અને મોટર કાઢવામાં મારા મિત્ર રાજુભાઈને સફળતા મળી. જોકે તેઓ બોરિંગ લઈને આવે અને ફૂંક મારી દેતા હોય છે, કોઈ ગેરંટી હોતી નથી મોટર નીકળી જાય તેવી. આવવા જવાનો અને ફૂંક મારવાનો ખર્ચો તે ખેડૂત સાથે નક્કી કરતા હોય છે અને ખેડૂતને પોસાય તો ફૂંક મારવાની ટ્રાય કરતા હોય છે, નકર પાઇપ કેબલ નીકળી જાય જ્યાં સુધી ગાળ હોય ત્યાં સુધી. કોઈ પણ કાઢવાવાળાનું પાનું મોટર સુધી પહોંચે તો જ મોટર કાઢવામાં સફળતા મળે, નકર સફળતા મળે નહીં. પાઇપ કેબલ નો ફૂંક મારવી હોય તોય નીકળી જતો હોય છે અને પાઇપ કેબલ કાઢ્યા કેડે ફૂંક મારવાનો ઓપ્શન નથી રહેતો. ફૂંક મારવાથી ફાયદો અને નુકસાન બંને થતું હોય છે, એટલે થોડો ખર્ચો થાય. ફૂંક મારી હોય તો પછી ભવિષ્યમાં આપણને એવું ન થાય કે ફૂંક મારી હોત તો સારું હતું. ફૂંક મારવાથી આવો ગાળ પડ્યો હોય તો મોટર નીકળે અને પથ્થર, કાંકરી કે મેટલ જેવા પથ્થર પડવાણમાંથી પડ્યા હોય તો ફૂંક મારે પણ મોટર નથી નીકળતી. રેતી જેવું મોટા સબા હોય તો જેટલા પથ્થરને પંપ સુધી ચોખ્ખું થાય અને આવો ઝીણો ગાળ હોવાને કારણે મોટર નીકળતી હોય છે. તમને મારો વીડિયો અને માહિતી યોગ્ય લાગી હોય, મજા આવી હોય તો ફેસબુકમાં, યુટ્યુબમાં મોજ આવે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.